કર્ક રાશિના લોકો સફળતા માટે તમામ સ્થાનો અને તમામ સમય શુભ હોય છે એવું બિલકુલ નથી. તેમ છતાં સ્થળ અને સમયની વિશિષ્ટતા ક્યારેય નકારી શકાય નહીં. જો પાક સમયસર વાવવામાં આવે તો તેનું પરિણામ જુદું જ આવે છે અને જો તે ખોટા સમયે વાવવામાં આવે તો તેટલી જ મહેનતથી પણ પરિણામ બહુ ઓછું આવે છે. સ્થળ, વિસ્તાર અને સમયની દ્રષ્ટિએ પણ આ સાચું છે. જેમ ઉજ્જડ અને ફળદ્રુપ જમીનમાં બીજ વાવવામાં તફાવત છે, તેવી જ રીતે નફો, નુકસાન અને સફળતામાં પણ તફાવત છે. મિત્રો, બની શકે થોડો સમય તમારા સંજોગો મુશ્કેલ બન્યા હશે, પરંતુ માર્ચ 2024માં પવનની દિશા બદલાવાની છે. મિત્રો, આજે આપણે જાણીશું કે માર્ચ મહિનામાં ત્રણ મહત્વપૂર્ણ ઘટનાઓ જે બનવા જઈ રહી છે તેની તમારા જીવન પર શું અસર પડશે. પૈસા, નોકરી, પ્રેમ, પરિવાર, શિક્ષણની સાથે તમને તમારા લગ્ન જીવન વિશે પણ માહિતી આપીશ. તમને આ માહિતી ગ્રહોની ગોચરની સ્થિતિના આધારે મળશે. તો દરેક વાતને સાંભળો અને સમજો, કારણ કે માર્ચ મહિનામાં મોટું પરિવર્તન આવવાનું છે ને તેના મુખ્ય બે કારણો છે. પ્રથમ કારણ, આ મહિને તમારી ગોચર કુંડળીમાં મંગળ અને શુક્ર તમારા આઠમા ભાવમાં રહેશે, જ્યારે સૂર્ય, બુધ અને રાહુ તમારા ભાગ્ય ભાવમાં રહેશે. બીજું કારણ, 11મી ફેબ્રુઆરીથી શનિદેવ તમારી કુંડળીમાં અચાનક ધનલાભના ભાવમાં અસ્ત થઈ ગયા છે અને તે ફરીથી 18મી માર્ચે તેના મૂળ સ્થાને પહોંચશે. જ્યારે પણ આવી સ્થિતિ બને છે તો દેશ દુનિયામાં મોટા ફેરફારો થાય છે. યુદ્ધ વિસ્ફોટ જેવી પરિસ્થિતિથી લોકો પ્રભાવિત થયા છે. કેટલાક જટિલ રોગો લોકોને પીડિત કરે છે. રાજકીય ઉગ્રતા સાથે અશાંતિ ફેલાય છે. નવા ગઠબંધન બને છે. ભૂસ્ખલન અને શેર બજારમાં પણ ભારે ઉતાર ચઢાવ થાય છે. તો ચાલો જાણીએ કર્ક રાશિફળ માર્ચ 2024. વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જય ગુરુદત્ત. તમારી રાશિ કર્ક છે અને શનિ તમારા આઠમા ભાવમાં અસ્ત થયા છે. તેનો અર્થ એ છે કે રાજકારણ સાથે જોડાયેલા લોકોને મોટા કલંકનો સામનો કરવો પડી શકે છે. વિદ્યાર્થીને વધુ મહેનત કરવી પડશે. અધિકારી, સહકર્મીઓ અથવા જેમની સાથે તમારો વ્યવહાર છે તેમના વર્તનમાં અચાનક બદલાવ આવી શકે છે. જૂના મિત્રો તમારી વિરુદ્ધ થઈ શકે છે, કારણ કે જ્યારે પણ શનિ અસ્ત થાય છે, મહિનો શરૂ થાય છે, ત્યારે લવ લાઈફમાં સમસ્યાઓ અને નોકરી છોડવાની શક્યતાઓ પણ બની શકે છે. આ કડવું સત્ય છે.
મિત્રો, દુનિયામાં દરેક માનવી, દરેક વ્યક્તિનો જન્મ માત્ર કોઈ ચોક્કસ ક્ષેત્રમાં સફળ થવા માટે થાય છે. લક્ષ્મી એ લોકોને સૌથી વધુ પસંદ કરે છે જેઓ તેમની ક્ષમતા અને યોગ્યતામાં વિશ્વાસ રાખે છે. તેથી જ 7 માર્ચ 2024ના રોજ જ્યારે મંગળ ગ્રહ તમારા આઠમા ભાવમાં પ્રવેશ કરશે તો તે તમારા મનમાં ચાલી રહેલી યોજનાઓને નક્કર સ્વરૂપ આપવાનું શરૂ કરશે. જાણો કે તમારા વિચારો, તમારા કાર્યો, તમારા વ્યવસાયને નવી પાંખો મળશે. નાણાકીય વ્યાપાર, પરિવહન, ઉત્પાદન અને ખાણકામ સાથે સંબંધિત વ્યવસાયિક મિત્રો અને સંસ્થાઓને નફોની તકો ઉપલબ્ધ થશે. એટલું જ નહીં, પરંતુ તમારી યોજનાઓ સફળતા તરફ આગળ વધશે. કાર્યસ્થળમાં પ્રગતિ થશે. તમે તમારા પ્રોજેક્ટને લઈને એકદમ હળવાશ અનુભવશો. આનું કારણ હશે ધન અને લાભ. માર્ચ 2024માં શનિ ગ્રહ તમને કામમાં વ્યસ્ત રાખશે. રાહુ ગ્રહ તમને ઘણી મુસાફરી કરાવશે. આ તે મહિનો છે જ્યારે તમારી એકલતા આખરે સમાપ્ત થશે. તમને પ્રેમની દ્રષ્ટિએ ઘણું બધું મળશે. તમને તમારા બાળકના કરિયર સંબંધિત સારા સમાચારો મળશે. પરિવારના સભ્યોને સ્થિરતા મળશે. 15 માર્ચથી મંગળ તમારા આઠમા ભાવમાં પહોંચશે ત્યારે મંગળ અને શુક્રના સંયોગથી લક્ષ્મી યોગ પણ મળશે. અને તમે જાણો છો કે કોઈ પણ લક્ષ્મી સાધનાનો અર્થ માત્ર પૈસા કમાવાનો જ નથી, પરંતુ તે દરેક રીતે ભૌતિક સંપત્તિની પરિપૂર્ણતા માટે છે. તમારી પાસે પૈસા, કીર્તિ, યશ, ભવન, ઐશ્વર્ય બધું જ હોય, તમે ધનવાન હો તો આ ધનયોગ તમને લાભની દિશામાં આગળ લઈ જશે. તમને તમારી નોકરીમાં પરિપક્વ બનાવશે. જો તમે સ્પેશિયલ પેકેજ સાથે રિલોકેશન અથવા નોકરી બદલવાનું વિચારી રહ્યા હો અને તકને સ્વીકારવા માંગતા હો તો તે પણ શક્ય બનશે, કારણ કે આ સ્થિતિમાં તમે પદની અપેક્ષા રાખી શકો છો. જો તમે રાજકારણમાં હો તો તમે હોદ્દાની અપેક્ષા રાખી શકો છો અને જેઓ ખાનગી ક્ષેત્રમાં મોટા હોદ્દા પર રહેવા માંગતા હો તેને પણ નોકરીની તકો પૂરી પાડવામાં આવે છે અને ગ્રહોની આ સ્થિતિઓ તમને લાભ આપે છે. મિત્રો, જ્યારે પણ મંગળના ઘરમાં ગુરુ યોગકારક બને છે ત્યારે વરિષ્ઠ અધિકારીઓ સાથેના સંબંધો સુધરે છે. નવા પ્રોજેક્ટ અને નવા સોદાઓથી લાભ મળે છે. નવી નોકરીની તકો સાથે વિદેશી કંપનીઓ તરફથી મદદ મળે છે. ઓળખાણ બને છે, તકો મળે છે. દેશ વિદેશમાં મુસાફરીની તકો બને છે અને નાણાકીય સ્થિતિ પહેલાં કરતાં સારી બને છે. જો કોર્ટ કચેરી સંબંધિત કોઈ કેસ ચાલી રહ્યો હોય તો તેના નિર્ણયો તમારા તરફેણમાં આવે છે. ફ્લેટ કે મકાન ખરીદવાની સંભાવનાઓ બને છે.
મિત્રો, અક્ષય એટલે ક્યારેય ક્ષય ન થાય એવું, એટલે કે જે તમારી બધી ઈચ્છાઓ પૂરી કરી શકે. એટલે કે માર્ચ 2024માં તમને અક્ષય તક મળશે. 18 માર્ચથી જ્યારે શનિગ્રહ ફરીથી જાગૃત થશે ત્યારે લક્ષ્મીજી ખનખન કરતા ઐશ્વર્ય અને લાવણ્યના રૂપમાં ઘરમાં પ્રવેશશે. સ્વતંત્ર વેપાર અને ઉદ્યોગમાં વૃદ્ધિ દેખાવા લાગશે. ઉત્પાદન ખૂબ જ ઝડપી ગતિએ આગળ વધશે. પ્લાસ્ટિક, પેપર અને લિક્વિડને લગતા ઉદ્યોગોને વધુ નફો મળવાનું શરૂ થશે. જો તમે તમારા વ્યવસાયને વિસ્તારવા માંગતા હો અને પૈસાની જરૂર હોય તો તમને સરકાર અને બેંક પાસેથી લોન પણ મળશે. વ્યૂહરચના બદલાશે, સમય બદલાશે અને તમારું નસીબ પણ જરૂર બદલાશે. કર્ક રાશિના લોકો જીવનમાં સુખ મુખ્યત્વે સમૃદ્ધિ પર આધાર રાખે છે, કારણ કે માનવ જીવન મુખ્ય બે ભાગોમાં વહેંચાયેલું છે, નસીબ અને દુર્ભાગ્ય. અને દરેક વ્યક્તિની કુંડળીમાં શુભ કે અશુભ યોગ રહેલા હોય છે. જ્યોતિષમાં ઘણા એવા મહાયોગો છે જે લોકોને સફળતાની ઊંચાઈઓ સુધી પહોંચાડે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીને જાણો, કુંડળીને સમજો, વિશ્લેષણ કરો અને આગળ વધી જાઓ. આ હતું માર્ચ 2024નું રાશિફળ. જય ગુરુદત્ત, જય ગિરનારી.